હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ and જય સ્વામિનારાયણ. તો આજે તો જો સવારમાં વહેલી સવાર પડી ગઈ છે અમારે 7:45માં, કેમ કે હવે તો હીરુને સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે રોજે હવે વહેલું ઉઠવાનું થશે, અડધી કલાક પ્લસ ચાલવાનું થશે. ને આ બાજુ જો મમ્મી પણ રેડી થઈ ગયા છે નાહી ધોઈને. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જા જા કરીને બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી જો દિયાબત્તી ચાલુ કરી દીધી છે ને આજે મમ્મી સવારથી જ બહાર જવાના છે. જવાના છે ને વાસ્તામાં જવાના છે મમ્મી, એના બેનના ઘરે વાસ્તુ છે અને જવાના છે સવારથી. અને અમે લોકો જાશું સાંજક બાજુ અને મમ્મી તો જો સવારથી જ જવાના છે, હે ને? તો ચાલો મમ્મી દિયાબત્તી કરી લઈએ ને આ બાજુ જો અમે હીરવાની સ્કૂલ ચાલુ થઈ ગઈ ને એટલે જો આપણે તો હવે શાક રોજનું ચાલુ થઈ ગયું. આજે કરી નાખ્યું છે કોબી બટેકાનું શાક સવાર સવારમાં. અને આજે મેં કીધું કેટલા સમયથી ભાખરી નથી ખાધી, તો આજે બધા માટે ભાખરીનો લોટ બાંધી દીધો છે અને શાક ને ભાખરી. હીરવાને ના આધુને તો જામો પડી જવાનો છે આજે. તો ચાલો ફટાફટ બે સૂતી છે ને ત્યાં હીરોનું લંચ બોક્સ ને બધું રેડી કરી નાખું. આધુ સવાર સવારમાં જો જાગી ગઈ છે ને બાને કંઈક પૂછે છે. હું પૂછશો બાને? હું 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 શાક? અરે વાહ, શાક ને ભાખરી તૈયાર કરીને બાને હું પૂછશો તું? હે, જો કોબીનું શાક. અરે વાહ, બા હે બા ખાશે એમ તો. Good morning. Hi guys, good morning. જય શ્રી કૃષ્ણ. મારી ઘરે કોબીનું શાક ખાવા ચાલો. હા, બાને દેવાનું છે આપણે કોબીનું શાક? પેલા જ બાને દેવાનું છે?
બટેકાનું કે.
બાને શેનું શાક દેવું? બાને શેનું શાક દેશું? હે, એવું જૂની લાડ બધી એવું બોલશો? શિવાના દાંત પડી ગયા. ઓ બાપરે, આદુ હું બોલે ને અડધું તો આપણને સમજ ન પડે. જો કોબીનું શાક લઈ લીધું છે આદુ. હાલો આદુ, હાલો આદુ, જમવા બેસ છે. જો કોબીનું શાક રેડી કરી દીધું છે. હાલો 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 હાલો. અરે વાહ, મારો ગોટિયો જમવા માટે બેસી ગયો હો મારો આજો. અરે વાહ, હાલો બેસી ગયો જમવા. હે કે શું ખાવું છે? હજી તો ઊંઘ આવે છે તો નાની નાની ભાખરી, ચા, દૂધ અને કોબીનું શાક, હે ને? ચા દૂધ. હાલો, હા, ચાલો બધા જમવા કે.
હા, આદુબેન સવાર સવારમાં એનું જમવાનું ચાલુ થઈ ગયું છે અને મારો પણ નાસ્તો રેડી થઈ ગયો છે, ચા અને ભાખરી. તો ચાલો હું પણ ફટાફટ નાસ્તો કરી લઉં. હીરો રેડી થઈ ગઈ છે અને આધુ અને દાદા પણ રેડી થઈ ગયા છે. જો પગે લાગવા માંડ્યા છે. પપ્પા જય શ્રી કૃષ્ણ. હાલો હવે એ પપ્પાની ડ્યુટી ચાલુ, હવે હીરુને મૂકવા જવાની.
કે તો જય શ્રી કૃષ્ણ હતું, જય શ્રી કૃષ્ણ કે.
અને જો આધુ પણ રેડી થઈ ગઈ છે સ્વેટર પહેરીને. આધુ જવું છે ને દીદીને મૂકવા? હે, અને આ બાજુ જો હીરુ પણ રેડી થઈ ગઈ. હાલો હીરુ, ભગવાનને પગે લાગી લો બેટા. હાલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલો.
તારી ચપ્પલ હા હારી છે.
મમ્મી જો તૈયાર થઈ ગયા છે ને જાય છે વાસ્તામાં. મમ્મી આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આમ જો આ હાથન જાય છે.
હા, જે વેલા આવજો કે આજે વેલા આવજો પાછા.
હારે હા વયાશું. અને બહુ ખંજવાળ આવતી લાગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ટાટા કહીજો, ટાટા.
સી ન કરી જાવ ને એટલે ડાયપર પહેરવાનું શીખી.
સી નો કરી જાવ ને એટલે ડાયપર પહેરવું જોયું. લાવો હાલો, ગાડીમાં પહેરાવી દઉં, મોટી ગાડી.
સારું હાલો તો લોક માર દઉં.
હાલો હાલો, બાય બાય.
બાય.
વાસણ લઈ લે માસી પાસે.
પેલા પહેરાઈ દે ને.
હા હારું હાલો તો એને જવું છે તો હવે જાય ને હું થોડી ઘણી રસોઈ કરી નાખું, પછી શોરૂમે કાંટો મારી આવું. બાના મૂકવા ગઈ હતી, પાછી વહી આવી છે. આ તું ક્યાં મૂકી આવી બાને? હા, ક્યાં મૂકી આવી? ક્યાં? સિલવાસામાં. હીરો ને ભાઈ ચાંદી પડી છે. ક્યાં મૂકી આવી આધુ? તને પડી? આને બધું હારું હાર જ થયું હોય. તું બાને ક્યાં મૂકી આવી પેલા કે? સિલવાસામાં. સિલવાસામાં નથી મૂકી આવી તું, બાને આગી આગી મૂકી આવી. હા હાલો ઘરે નથી જવું? નહીં હાલો જાવું છે ઘરે. હાલો દાદા જમવા આવી જાય, હમણાં રસોઈ બનાવી. હાલો દાદા શોરૂમે ગયા, હમણાં આવશે ને. હે તો ચાલો હવે ઘરે જઈ, ઘરે જઈને રસોઈ બનાવી અને પછી આધુને ને હીરુને ને પપ્પા જમવા આવવાના છે તો બધા જમીને નવરા થઈ. હવે બેસીને જો ઉપર આવી ગયા અને રસોઈ કમ્પ્લીટ કરી નાખી છે. રસોઈ પણ રેડી થઈ ગઈ છે. આ બાજુ જો જમવાનું પણ રેડી થઈ ગયું છે. પપ્પા પણ આવી ગયા છે. અને હીરુને શું કરે છે આધુ? હાલો આધુ જમવા, દાદા આવી ગયા. હાલો હાલો, આજે બા નથી તો તું આપીશ ને દાદાને જમવા? હે હાલો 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 હાલો, દાદાનું તૈયાર કરવા મળો. હાલો બધું હાલો. જો આજુ તૈયાર કરવા મળી છે દાદાની ડીશ. અરે વાહ, અરે વાહ, મારો દીકરો ડાયો. દાદા હાટુ તાળી લઈ લ્યો. હાલો નાની નાની તાળી લઈ લ્યો.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
હાલો લઈ લો. હીરુબેન હાલો. હીરુ જો સ્કૂલેથી આવીને એની રમત રમતી હતી. હાલો હીરુ, આપણે જમવાનું રેડી થઈ ગયું, જમી લઈ બેટા, પછી રમજો બે. આદુ જો દાદાને આપવા માંડી છે આમ જો. અરે મારો દીકરો પણ આમ જો વાટકો અને ચમચી મૂકી આવી અને હવે ડીશ લઈને જાય છે ખાનો. અરે વાહ, હવે હું દેશ દાદાને?
હવે શું લાવે? રોટલી. ગરમા ગરમ રોટલી લાવો.
હે હવે રોટલી ગરમ હશે દીકો, હું આપી દઉં દાદાને. તાહળી દે દાદાને. આપણે તાહળી ક્યાં મૂકવી છે આપણે? ગોતે છે હો. ક્યાં મૂકવી આપણે? એમાં નથી, એની બાજુ ખાનામાં.
બીજા ખાનામાં હતું, બીજા ખાના, બાજુ ખાનામાં.
હા આદુ જો જો કઈ લેશે, દાદાને જ લેશે કે બીજી આપણે જોઈ. યાર જો ખોલ ખોલ, એ પાછળ દેખાણી મને.
કોણ? અરે વાહ, એ તાળી દેખાણી.
લે લે.
હાલો તો દાદાને એને બધા બધા જમી લઈને અતુલ તો આવશે ત્યારે હવે જમી લેશે.
ક્યાં?
માટે જો બેસી ગયા છે એને મેં લઈ લીધું છે. આ બાજુ વઘારેલા ભાત છે, તળેલો પાપડ અને છાશ. અને આ બાજુ જો આધુ પણ ખાવા માટે બેસી ગઈ છે. કા આધુ?
અમે આ તો ખાલી ચા પીશું.
આધુ જો શાક રોટલી ખાય છે અને આ બાજુ પપ્પા પણ જમવા બેસી ગયા.
અમે
હું
ખાલી ચા પીશું.
ખાલી ચા પીશ, એને રમવાનું ચાલે છે હજી. અને આ બાજુ જો આધુ જમવા બેસી ગઈ. દીદીને કે જમવા બેસી જા કે હીરો ઈ જમે છે, એને હેરાન નહીં કરતી, એને જમવા દે નિરાતે. આદુ જમી લો, હાલો ફટાફટ. અને ચાલો જો મારી ડીશ પણ રેડી થઈ ગઈ છે, તો હાલો ફટાફટ હું હવે જમી લઉં. આવ્યા છે ને જો તો જમવા માટે આવ્યા છે, પણ આ બેને ઊંઘ આવતી નથી. હીરો ઊંઘ નથી આવતી તને હવે? હવે તો કેટલી ત્રીજી ત્રીજી વાર ખાવાનું ચાલુ થઈ ગયું છે આ બેને. આમ જો હજી હજી આ ભાત ખેંચે છે.
કે મારે તો
એપલ ખાધું, બધું ખાઈ લીધું, હવે પાછા ભાતે આવ્યા છે હવે. તો ચાલો તમે તો જાશો ને પાછા શોરૂમે. તો અને અમે પણ આજે, હું તો આજે ઊંઘ કરવાની છું 2 કલાક. <laughs> આજે હુવાનો સમય મળી ગયો છે મને. હુઈ જાવ કે જાગું?
હુઈ જા.
<laughs> આજે તમારે હુઈ જવાનું છે, પણ આધું હુહે તઈ હુવાય ને, એનું થોડું નક્કી છે. હુઈશ તું?
હુઈ જા ને.
હા હાલો આધી હુઈ જાય. એને પૂછો તમે બાન ક્યાં મૂકી આવ્યા?
જા.
એ કે અમે સિલવાસા મૂકી આવ્યા બાને.
ક્યાં?
આગા આગા એ કે સિલવાસા બાને મૂકી આવ્યા.
બાઈ બેન ની ઘરે ગયા. ક્યાં ગયા? હા, બાની બેન ની ઘરે ગયા.
હા બા ક્યાં ગયા? હા એને બેનની ઘરે, પપ્પાના માછીની ઘરે. કોની ઘરે? આપણે જવું છે ને સાંજે? હે, ત્યાં પિનલ ફી આવવાના છે હો, જવું છે ને ન્યા?
શિવભાઈ.
શિવભાઈ, પિનલ પી, બિંદા દીદી બધા આવવાના છે. ત્યાં આપણે ટાટા જઈને બધા આવવાના છે. તો ચાલો સુઈ જઈ, ઉઠીને જો હેર વોશ કરવાના છે, હેર વોશ કરી નાખી. કુર્તીનું ફિટિંગ હતું એ તો કમ્પ્લીટ કરી નાખ્યું છે. પછી આપણે જવાનું છે વાસ્તુ. સુઈ ગયા હતા અને ઉઠીને જો હીરુને આધું રેડી થઈ ગયા છે ને મારે રેડી થવાનું બાકી છે. આધુ હું કે છો બેટા? હે હા, હું હા હું નાની હતી તો આવા શૂઝ પહેરતી હતી તું? અરે અવાજ એમ કે નાની હતી ને તે આવા પહેરતી હતી. હે અરે વાહ, આધુના કપડા કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો, કે તો કોમેન્ટમાં કહેજો. અને હીરુબેન જો સ્પ્રે લેવા માટે ઉપર ચડી ગયા છે. હાલો હીરુને સ્પ્રે ચડી દો ને હું પણ ફટાફટ હવે રેડી થઈ જાઉં. જવા માટે જો બધા નીકળી પડ્યા છે અને આધુ પણ રેડી. જો એની જગ્યાએ હો. આધુ બાકી ગયા?
મને લેવા આવી છે.
બાને લેવા જાય છે. દાદા કેમ ગયા ન્યા? અરે વાહ, તો આધુના બાને અમે લેવા જઈએ છીએ, એટલે કે અમે વાસ્તુમાં જઈએ છીએ. હે, ન્યા કોણ આવવાનું છે?
શિવભાઈ છે હો.
કોણ આવવાનું છે વાસ્તવમાં?
ચુપાઈ.
શિવભાઈ. આધુ છે ને એના શિવભાઈ ને એને પિનલ ફીને કાલને યાદ કરતી હતી ને, આમ ચોરી ચંપા ચોરી હાટો, તો આજે આધુ પાછી રમશે એની ફીન યાર રમીશ ને.
બુવા. બુવા છે આ તો.
હા, જગ્યાએ જાવ તો જ્યાં ભોગી ગયા છે. આધુ આમ જો કોણ આવ્યું આધુ?
ખાવા એટલા લઈને તાર ગાડી મૂકી બેટા.
ફુવા કે
ક્યારની હેતાંશભાઈ હેતાંશભાઈ કરતી હતી કે વાસ્તામાં ભાઈ આવવાનો છે.
હા, હેતાંશભાઈ તો આવે જ ને.
આ મૂક્યા બેહવાનું લાઈન.
પિનલબેન ક્યાં? અમાર પિનલબેન કેમ ગયા?
એક આધુન લઈ લો.
એ હીરો તું એક લઈ લે.
ઓ જયદીપભાઈ, આમાં પિનલબેન કેમ ગયા?
અંદર છે.
કેમ વેલા આવી આવ્યા છે?
વેલા ભાઈ આવ્યા હતા ઈ. હા તો
ઓકે, હેતાંશ તને ન લાવી તાર મમ્મી? એને ખાવામાં ધ્યાન છે, કયું પેકેટ લવ એમ વિચાર કરે છે જે.
હા, પડીકા હાથમાં આવે એટલે વાત સાંભળે આપડી. હાલો, તારે લેવું છે?
સારું હાલો તો હવે અંદર જઈ. પોગી ગયા છે, મસ્ત આખું ઘરનું ડેકોરેશન કર્યું છે અને આ બાજુ તો બધા પોગી ગયા છે. રાધી કેમ છે? રાધીનું ધ્યાન તો પણ પિનલબેન વાતો કરવામાં જ છે. રાધી જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ. હાય.
હા, ક્યારે પધાર્યા? હું કહું છું જયદીપભાઈ ના ક્યાં ગયા?
તાર પહેલા અમે 4 વાગે.
મારી પહેલા
માર માસીન ઘર છે એટલે હોય ને, તાર માસીજીનું ઘર છે એટલે મોઢે.
4 વાગે.
માર માર માસીન ઘર છે એટલે હું વહેલી આવું.
ના, મન રાધીએ કીધું તું વહેલું આવવાનું, પૂછો કીધું તું રાધી.
રાધીએ તો કેટલું મસ્ત તને ઇન્વિટેશન આપ્યું હતું, સવારથી આવજો ને કામ કરવાનું છે, પણ તું આવી ને છટકી ગઈ કા રાધી?
એવું નતું, આ જીરવાનો પહેલો દિવસ હતો સ્કૂલનો.
હા, હીરવાનો. અને પહેલા દિવસે ક્યાં નાક ચોલીને આવી?
જોઈ પડી ગઈ છે પહેલા જ દિવસે, એટલે પછી હું નહોતી આવી, સ્કૂલનો પહેલો દિવસ હતો ને એટલે.
ક્યાં ક્યાં પડી? અરે અરે, આપણી ત્યાં પડી.
ગાર્ડનમાં, હા આપણી અહીંયા ગાર્ડનમાં પડી.
ચકડીએ પણ હમણાં ચડ્યા છે કે નહીં ગોળ ગોળ ફેરવા?
હા એટલે ભાઈનો તો ફોન આવ્યો તો મામી નાસ્તો લેતા આવો આજે.
હા,
કાંઈ નહીં, ચાલો બધાને મળી લેવી થોડીક વાર.
બેઠી હતી.
અગાસી વાળી રૂમમાં છે ને એમ ધર્મરાજાના ઉજવણા માટેનું જે ખંડ પૂરી દીધા છે. આમ જો કાં ચારે દરવાજા ધર્મરાજાને મસ્ત ખંડ પૂર્યા છે, સરસ છે. આ બાજુ જો બધું પૂજા કરેલું છે, પ્રસાદી ધેરી છે.
જે જે
હું જે જે છે હું કોમલ હારું ને?
જે જે કરો જે જે. બસ જો હારું.
તું ક્યારે આવી?
હું 5 વાગે.
5 વાગે. મારે 5 વાગે આવું તો પણ આધુ બેન ઉઠીને રોવાનું ચાલુ કર્યું, આજ બા નહોતા ને તે એટલે હેરાન કર્યા હોય ને.
એટલે હેરાન કર્યા હશે.
મસ્ત ખંડ પૂર્યા છે. તો ચાલો અપા નીચેનું હતું ડેકોરેશન થોડુંક આપણે દેખાડી દઈએ. આવી ગયા છે નીચે પણ મસ્ત ડેકોરેશન કર્યું છે આખું, હે ને હીરુ? મસ્ત ડેકોરેશન કર્યું છે. હીરુ જો જોવે છે ને આ બાજુ જો હવન કુંડ છે, અહીંયા જે હવન કર્યો હતો ને એનું છે. આ છે અત્યારે આમચૂરી રમવાનો ટાઈમ મળી ગયો છે ને તૈયાર આમ જો
હાલે, બહુ મસ્ત. આમ ચૂલી ચંપા ચૂલી ગરમ મસાલા પાણી પૂલી.
મજા આવે છે ને આધુ? હે હું રીનાબેન ક્યારે આવ્યા?
કેમ રમતા હતા? ચોકેટ આવી
4 વાગ્યા આવી ગયા.
4 વાગ્યાના. અમિત જીજુ
એ ગામડે.
એ તો દેશમાં ગયા છે, ગામડે.
હાલો, આમ ચૂલી જીજાજી કલર.
ગામડે. અને મમ્મી જો આપણે સવારના આવી આવ્યા તો બધા પૂછતા હશે, આ બધા પૂછતા હશે કે માસી નથી આજે ઘરે કે સુનકાર છે ઘરમાં એમ.
બહુ મજા આવી. એમ પેલી કરે ચુમો ચલો, ઘી નાખો, ગોળ નાખો, માકી ઉદાલો.
બહુ મજા આવી ગઈ ને બેનો હારે. હા માસી કેમ છે? જય શ્રી કૃષ્ણ.
સારું છો, જય શ્રી કૃષ્ણ.
એ માસી છે
સારું છે ને?
સવારના આવ્યા છે યા.
કેતા આ છેલ્લા નંબરના માસી.
હું ઈશેલા
આમ છેલ્લા નંબરના એમ.
ઓય, આમ છઠ્ઠા નંબરના એમ હો.
આમ છઠ્ઠા નંબરે માસી છે હો, એમ કે છે મીનલ બેન.
છેલ્લા માસી એમ, પૂસડિયા પૂસડિયા માસી, પૂસડિયા, અમાર પૂસડિયા માસી, શોખીન માં શોખીન માસી, પૂસડિયા માસી.
છેલ્લા માસી. કયા માસી છે? હા, આ માસી છે ને આપણી કેટેગરીમાં આવે, એટલે ડ્રેસ પહેરે, કુર્તી પહેરે, એટલે એમ.
હા, હવે તો બધું સુધરી ગયું, તાર હાહુ સુધરી ગયા.
હવે તો મારે આવું સુધી, કારણ કે પેલા સાડી જ પહેરતા.
હા, પેલા એ માસી એક જ શોખીન હતા, પણ હવે આ બધા હવે મળ્યા શોખ.
હા, જો મારે સગાઈ થઈ ને તે મમ્મી છે ને ખાલી સાદી સાડી જ પહેરતા હે ને.
હા, સાદી પહેરતા, માથે ઓઢતા. પછી ક્યારેક ક્યારેક કેવું કરતા, બેંગોલી સાડી પહેરતી ને તો ગરબા રમવા ભગવતીમાં એને બેંગોલી સાડી કરી, બેંગોલી સાડી પહેરીને ગરબા ગાય, બે રાઉન્ડ ફરે ને ત્યાં પાછી હાદી કરી આવે, તો એને શરમ આવતી.
હા હા
પછી બાપાને માથે ઓઢવાનું હોય ને તો પાછળ ફરીને બે માથે ઓઢવાનું મૂક્યું ને તો બોલ હવે તડાકા ને ભડાકા કરે બધાય.
હા હા. અને રીના બેને પેલા છે ને મમ્મીને બા કહેતા, બા કહેતા ને તમે
હજી બડી જ કે, હજી મમ્મી ક્યાં કે બડી જ કે, હજી બાસ કે બા ને બાપુજી.
હું કે તમે બડી બડી, ઈ એમ કે બડી એમ. આદુ બા મળી ગયા ને બસ, ઈ કે બાને લેવા જાવું, બાને લેવા જાવું.
આમ જો
તે આવી ગયા છે ને આદુ છે ને બારે જમવા બેહી ગઈ છે. મમ્મી તમારા જમવું છે ને આજે
એ યાદ કે જ છે મારે જો ભજીયું ખાવું છે.
શું ખાવું છે આદુ?
ગલમ આઠ ગયેલો છે.
જો ઠરી ગયેલું બા આપે જમી લે. જો મેં પણ ડીશ લઈ લીધી છે રેડી, ફૂલ ડીશ, અને હીરુ પણ જમવા માંડી છે. તો ચાલો ફટાફટ જમવા માંડવી. વાર રમવાની બહુ મજા પડી ગઈ છે કાદુ.
હું એને તેડું છું ને તો આને નથી ગમતું. જો જો,
હવે તમે ગગન તેડી લો, બીજું હું?
હાલ હું તેડી લઉં, હાલ.
ઉપર હમણાં પપ્પાને વિડીયો ઉતારે. હે, આમ જો, આ મારું કતિયું હોય કે મારું ચીબલું હોય?
હો ચીપલું એમ કે હમણાં
હે, આ શું છે મારું કતિયું કે ચીબલું?
ઈ શિવન મારે છે, તું વયો જાય એમ.
એ મારે કોઈ નથી તેડવા. હાલ્યો,
હાલો જો ફુવાની દીકરી થઈ ગઈ હવે.
હાલો, એને મમ્મીને આપજો.
અરે વાહ,
આવજો.
ગમે એની પાસે વહી જાય. જો
આવજો. જો બધા જા મળ્યા છે. હાલો આપણે રજા લઈએ. હાલો આપણે નથી જવું હવે.
એને માસીને ઘરે કપડા લઈને આવ્યો છે રોકાવા.
હાલો તો સારું ને, ઈ રોકાય તો હું રોકાશ ને હારે.
રોકાવ. સંજયભાઈ જો ઇન્વિટેશન આપવા આવ્યા છે, સવારથી સાંજ લગી રોકાવા જવાનું છે.
હા તો હાલો કે દિવસે જવું છે?
અને સાંજે છે ને
તમારે મજા આવે ને તેથી.
હા મમ્મી કે તે દિવસે આવશું, બીજું હું
હા, કેદી એમ કે
કે દી જવું છે?
જાય 10-15 દી માં સંજય કરવી પ્રોગ્રામ. હાલ
નાટક ચાલુ થઈ ગયા છે આ બાજુ જોવા.
તમે નતા તેડી શકતા ના તેડી.
પણ હું થોડી તેડી શકું, આપણે બેન હાઈટ હરખી થઈ ગઈ છે, હું તને કેમ તેડું? આમ જો તો ખરા.
તો આપણી બેની સેમ જ છે હાઈટ.
ઓહો હેતાંશ, અરે વાહ, તાર પપ્પાને બતાવી દો. ઓ જયદીપભાઈ જોવો અહીંયા.
કંકુ પગલામાં ડ્રેસ કોડ
એ બાપરે, કમર તૂટી જાય, રેવા દે એને નીચે ઉતાર તું. હાલો બેટા, બસ બસ હવે હાલો.
બસ હાલો ઉતરી જાવ નીચે. હાલો હાલો
એમ નહીં શ્વેતા, તાર ભાણીઓ વહી ગયો છે, હળવું થઈ ગયું છે ને ઘર.
ખાલી થઈ ગયું.
તેડી જવા તો પાસ કેથી તેડવા આવવાના?
શનિ રવિ
શનિ રવિ એમ નથી, આ શનિ રવિ અમે તો શનિ રવિ બધી બેનું બેનું ભેગી થવાનું છે.
તો ક્યાં જવાનું આ શનિ રવિ? આવી ગયા છે ને મમ્મી ને પપ્પા બે બહાર બેસવા માટે ગયા છે ને આ બાજુ જો આ બે ને પાછી રમત ચાલુ થઈ ગઈ છે. હું કાઢો આધુ?
પપ્પાને દાબજો, પગ દાબજો. અરે વાહ, આધુ ઘોડો ઘોડો રમે છે હો. અરે વાહ, મજા આવી છે ને પપ્પા અરે મસ્તી કરવાની કા આધુ? હે હાલો, નીચે નથી જવું રમવા આજે?
આ શિવાસની ઘર જવાનું છે.
ક્યાં જવાનું છે? જો તૈયાર થઈ ગઈ, જો ભાગવા મળી.
એટલી ખડે.
ક્યાં જવાનું છે?
એટલી ખડે.
અરે વાહ, હાલો તો આ બેનને છે ને ઘડીક નીચે લઈને રમવા જઈ. કા આધુ, જવું છે ને? હા, હાલો હાલો જઈ.
વાર વાર રસોઈ જાવ.
ને એની ફિયા સાથે અને ફુવા સાથે રમવાની બહુ મજા પડી ગઈ. હેતાંશભાઈ સાથે પણ બહુ એન્જોય કરી. અને આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.